Jasdan માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, આજે તારીખ સત્યાવીસ એપ્રિલને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, છ હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પચાસ સિત્તેર
નું ગામ ગામ ક્યાં ભાઈ પેલા એટલા આપવામાં છે ને સિત્તેર પાકા.
રામપરા રામપરા અપને વાલા સિત્તેર હાલો સિત્તેર
હમ
મારે જેવો પાતળો વાત જોજે.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંશી એકાઈ બે ત્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી જોયું ભાઈ છ્યાસી
અહીંયા અહીંયા રાજુ ઉભા ઉભા જોવા દે, ઉભા જોવા દે.
રવિભાઈ, તમે એમ કીધું હજી થોડું કડારો
છ્યાસી છ્યાસી ત્યાં
કેટલા ને
ચૌદ
છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું સોળ ત્રાણું ત્રાણું તો ભાઈ હોય.
આપો થોડું.
આપણે આવ્યું આપણે
ચૌદસો ને ત્રાણું રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પચાસ પચાસ હાલો
હા, જી છે એટલું જ છે, ગાડી પૂરી.
પચાસ હાલો ભરતભાઈ પચાસ હાલે દેલા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ સાઠ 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 એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંઠ સાઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર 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 હાલે હરિયા સિત્તેર જઈલા એકોતેર બોતેર તોતેર તોતેર.
જૂનું મિક્સ છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. નીલકંઠજી ને નીલકંઠ આવી આવે.
ચૌદસો ને તોતેર રૂપિયા સુપરમાલ લેનાર કિસાન નીલકંઠ જીનિંગ.
આપણે રિક્ષા રોડે નીલકંઠ જીન આવ્યું.
એ હરિયા ચૌદ હાલ.
ગોપાલભાઈ બોલાઈ ગયો.
હાલો ભાઈ હાલ.
એક જ દારૂ દાદા તળિયા દાટક
ચૌદસો ચૌદસો દાદા. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ વીસ વીસ ચૌદસો વીસ ભાઈ. એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ આડત્રીસ
હવે જોવા દો. ગોપાલભાઈ દીધું તેવું જ છે. ક્યાં ગયા બોલાવો.
આવે એટલે થઈ જાય આના ભાવ.
આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ.
એ આવે ત્યાં બે ત્રણ રૂપિયા દઈ દે દઈ દે દે.
હા એના ભાઈ બાર હોય બાર.
ચૌદસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
પંદર લગી
અરે ભરતભાઈ રૂપિયા.
પછી ઓલા ભાવ હું લેવું
એંશી ત્રીસ ત્યાસી ત્યાસી ચોરાશી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી
નંબર કયો મારો આમાં બાર એમાં ચાર નંબર મારો ઓલામાં એક
ગોપાલ ધામ છે.
છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું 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 રૂપિયા
એક
ગોપાલ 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 પૂરા ઉતારાનું છે.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું
ક્યાં ગામનું છે?
લીંબાડી છે, ગોપાલમાં છે.
છન્નું પંચાણું પંચાણું પંચાણું
લ્યો ને, તમારે રાસ તો થઈ ગઈ.
ભરતભાઈ ઠોકો. હવે હું વિચારો છો હવે?
પહારો છે, એવું કઈ નબળું નબળું જ લેવાનું હોય.
નાખો એક રૂપિયો.
છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પંદર ગોપાલ.
અઠાણું પૂરા કરી દો ને. હા લે.
પંદરસો રૂપિયા પૂરા સુપરમાલ લેનાર ગોપાલ.
ચેતન, એ ચેતન,
હાલો ભાઈ, હિતેશભાઈ, સોમાભાઈ, ખારસિયા લઈ લો.
ગોપાલભાઈ
પચાસ પચાસ હાલો પચાસ હાલે દર્શન પચાસ.
હાલો ઉતારા વાળું ગામ. બહુ ઉતાવળ ન કરતા, ઓલા ભાઈ આવે તો.
એ હું નહીં ગયો તો અંદર પચાસ હાલો હાલે દર્શન પચાસ
હાલો ભરતભાઈ ખારસિયા ઉતારા વાળું ગામ.
ભરતભાઈને બોલાવો તમે અત્યારે હવે.
હાલો.
સરદાર ખરા ત્યાં સરદાર ખરા ત્યાં
હે હા, સરદાર ખારસિયા હો બાપા.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 દર્શન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંઠ પાંઠ થયા ભરતભાઈ.
રાખી દો વાહ ભાઈ રાજથી ચાલો.
હાલો
એક રૂપિયા નાખો.
સાઠ સડસઠ અડસઠ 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 જોઈ ભાઈ અડસઠ
હાલ ને ભલામણા બધા મારે જ હાલવાનું, તારે હાલવાનું જ નહીં.
જવાબદારી તારી છે જ નહીં.
પંદર માં વેચાણું જ કાલ.
અડસઠ હા ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર
ઉભો રહ્યો. હા, માલ હારો છે
દાદાને લઈ લેવા.
ચુમ્મોતેર
દાદા. નહીં, આ માલ લેવાનો, દાદા નો સીંધવાનું હોય.
એ ભરતભાઈ
તમે સરદાર ખારસિયા ભલામણા ઉતારા વાળું ગામ છે.
એવું નથી, એમાં જઈલા જઈલા હું નથી આવતો.
કેટલા થયા?
ચુમ્મોતેર થયા.
એક રૂપિયો નાખો.
પંચોતેર પંચોતેર.
હાલો
વટક વાળા છો જીવભાઈ, તમારું યાદ રાખજો તમે.
તો ના ના, એ ભાઈ નો બોલે ન હાલે ને, એને હું મારે ઠપકો દેવો પડે.
ચૌદસો ને પંચોતેર રૂપિયા સુપરમાલ લેનાર ગોપાલ.
આ ભાઈ કયું ગામ?
આમાં ક્યાં અર્જણભાઈ ગામ જોવાનું છે તું કપાસ હોય ને.
હા, માલમાં
પંચ્યાસી વિજય. હા પંચ્યાસી. હે ત્યાંસી એક બધું નેવ
તો નેવ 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 નેવ
નેવ એકાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા.
પંચાણું
એક બે ત્રણ ચાર ત્રણ ત્રણ આવી જાય ચાર આવી છૂટો. પાંચ છ સાત આઠ સાત સાત આઠ
આ ભાવ બધા તો આઠ પંદર ઓળ આઠ થયા જો,
આઠ રૂપિયા.
પંદર ઓળ આઠ થયા.
પંદરસો ને આઠ રૂપિયા સુપરમાલ લેનાર કિશન નીલકંઠ જીનિંગ.
ગોપાલભાઈ ક્યાં વહી ગયા?
એને ગાડી થઈ ગઈ.
એક વાહનમાં ગાડી થઈ
કોટડા ભાઈ પાલને ભર્યું ભેગું છે કે અલગ છે?
ચાલીસ ચાલીસ હાલો.
ભારી એકાદી એઠી આવવા દો ને, ઓલી બાજુ ઘા કરી દો એટલે ઉતારી વેચી.
હાલે ભરતભાઈ ચાલીસ રૂપિયા. એક તાળ બે બે દસ ઓગણ પિતા હતા ઉડતા લડતા ઉમતા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન
ઉતારો આવશે હો ભાઈ કોટડામાં.
એક આઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ પાંસઠ પાંચ ચાર
ક્યાં હવા છે પાછું હવે હવા નીકળે તો તને રાજુ ત્યાં મગજની માને દેશ ઘંટભાઈની ખબર પડે નહીં.
હવા નીકળે તો પાછું લાવે બાપા, ક્યાં તમને હવા લાગે? હાલો ભલા માણા માલ તો જોવો.
ક્યાં આમાં તને હવા દેખાય છે જો તો.
પાંચ ચાર પાંસઠ પાંઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર
મારા મારા ભાઈ આપણા છે.
આમાં બધા છે. હાલ ભાઈ, હાલ.
બોતેર રૂપિયા કહી દે વિજય. બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી ગોપાલ કરો.
ઘડી ગાય.
ચૌદ પંચાવન.
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ, લેનર ગોપાલ.
એકત્રીસ આશા લેના ને બરકી લ્યો. હાલો પચાસ બે પચાસ
લેનારને બોલાવવા પડે ને દાદા.
એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકાઠ, પાંઠ, ત્રેસઠ, ચોસઠ, પાંઠ, સાઠ, સડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, અડસઠ.
પર આવશે બીરુભાઈ આપણામાં તો ને.
સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઇઠોતેર, ઇઠોતેર.
ઓલી ભારી આરે છે.
કઈ? હા, ભાર્યું ભાઈ એક જ છે ને?
હા, બધી
બે આમાં નો હાલ્યું એટલે ભાર્યું ભરી એવું છે ને.
હા, બધી ઇઠોતેર છે. ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાશી, પંચ્યાસી, પંચ્યાસી, પંચ્યાસી,
છ્યાસી.
છ્યાસી, સિત્તેર, અઠાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું.
આ ચૌદસો કરીને ભાઈ શ્યામમાં જાવ જો.
ચૌદસો રૂપિયા પૂરા મીડિયમ કપાસ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.